રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા, મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં છો એવી આશા સાથે આજનો વ્લોગ ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો પોણા સાત જેવું થાય છે અને આપણે જવાનું છે તો ટ્રેક્ટર રાખવા. અને મીરા તો અહીં બંધાઈ ગઈ છે. મીરા, હા મીરા, જો ગૌ માતા બંધાણા છે. જય ગૌ માતા, જય ગૌ માતા. હાલો ભાઈ, કેમ છે?
હવે
હા ભાઈ, કેમ છે? હાલો રામ રામ સીતારામ કયો.
સીતારામ જય શ્રી કૃષ્ણ ટાટા.
અરે વાહ વાહ, જોરથી બોલા જરાક દીકુ.
સીતારામ જય શ્રી કૃષ્ણ ટાટા.
અરે વાહ, હાલો તારે કેમનું જવાનું છે?
આજે દવા તો ભૂલાઈ ગઈ હતી.
પીવાની?
હા હા.
તે પી લ્યો, હાલો જાઓ. દવા પીવાની ભૂખ લાગી તારે? સારું થઈ ગયું? હે, હાલો સીતારામ કયો તો.
સીતારામ જય શ્રી કૃષ્ણ ટાટા.
અરે વાહ વાહ વાહ, તે પીધી દવા? નથી પીવી? પીવી પીવી હે ને? ખાઈને પીજે હો, ખાઈને પીજે.
હે ખા લે તું.
ખાઈ લીધું? શું ખાધું?
રોટલી માખણ શાક.
રોટલી, માખણ ને શાક ને પાપડ. પાપડ ન ખાધો? કાંઈ નહીં. અહીં બેસી ગયા,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. બેઠા છે. હા હા, જો
બેસી ગયા જો બા. અને અહીંયા હાલે દવા બનાવવાનું કામકાજ બે બેન ભાઈની.
મને તો પી લીધી, હવે દીદીની આડી.
થોડી થોડી શરદી ઉધરસ ને એવું છે એટલે દવા બનાવે છે.
મને તો પી લીધી બાપુની દવા.
પી લીધી
દીદીને હજી બાકી છે.
દીદીની બાકી રહે. ગોળ ને બધું જો નાખવું પડે તો એ પીવે, નકર પીવે નહીં.
મને
અરે વાહ, લોકો ગોળ કહી દો.
બહુ ગોર ભાવે એને તો.
ગોળ બહુ ભાવે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. આ દવા જો પાઈ દે, કીધું થોડું થોડું મજા નથી ને.
શરદી ઉધરસ ને એવો ટૂંકમાં હે, બહુ તાવ ને એવું જ નથી, પણ શરદી ઉધરસ છે ને તો એ દવા પાઈ દે સારું રહે. એક એક ભાગ પાઈ દે ને એટલે થઈ જાય રેડી. કા દીકુ? અને બેન તો હવે કપડાં
બે શું કરે છે? ઉઠી.
બેન હમણાં બેનનો વારો ને ભાવના હતી ભાવનાનો વારો હતો કા
ના ના, આજે જ ધોવા બેઠી હો, નકર હું કોઈ નથી બેહતી. આજ વળી નહોતી નવરી એટલે ધોવા બેહી ગઈ.
કે કેવું થાય?
હા, હમણાં હું ક્યાં ધોતી.
હા
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
કપડાં ધોવાનું કામકાજ ચાલુ છે. અહીંયા હે ને.
આપણે બ્રિજેશભાઈ ત્યાં જો આપણી વાડીએ જ બાજુમાં જ, અને ઘણા ફેરું વિડીયોમાં હોય બ્રિજેશભાઈનો કાનો અને બ્રિજેશભાઈ બધા હોય જ. એટલે ત્યાં બાવીસ નંબર મગફળીનું વાવેતર જો અત્યારે ચાલુ છે. એટલે વાવેતર અમારે છે ને બાવીસ નંબર હોય કે વીસ નંબર હોય કે બત્રીસ નંબર હોય કે એકસો અઠ્ઠાવીસ નંબર હોય કે ઓગણચાલીસ નંબર હોય, બધું અઢારની જારીએ પાટલિયું જ વાવેતર થાય છે. હા બ્રિજેશભાઈ?
હા,
અને આ આપણે કઈ છે?
બાવીસ નંબર પોર આજ હતી,
આ પોરે હતી ને, પોરો આ જ રીતે વાવી હતી આપણે.
આ જ રીતે વાવી હતી.
અને વાવેતર ટૂંકમાં આપણે વાતરમાં શિયાળ હાર્યું અને અઢારની પાટલે ટૂંકમાં. એટલે આ જ રીતે બધું વાવેતર થાય. ઓગણચાલીસ નંબરનું આ રીતે થાય છે. પછી આપણે ઓલી કઈ આવે એકાવન નંબર મોટા દાણાવાળી, આ પંચાવન કે એકાવન?
એકાવન નંબર મોટા દારા, પંચાવન નંબર, એકાવન નહીં, પંચાવન પંચાવન
પંચાવન આવે ને એક એકાવન આવે, એકતાલીસ.
એકતાલીસ આવે, એકાવન નહીં એકતાલીસ નંબર.
હા, એ જેટલી ટૂંકમાં હે ને બધી મગફળી અત્યારે ચોમાસામાં છે ને ચાર દાંતે જ વાવેતર થાય અને છત્રીસનો ક્યારો થાય. અને આપણે ટૂંકમાં વાવેતર છે ને અડધું અડધું આ ખેતરમાં થઈ ગયું છે અને અડધું આ જો બાકી છે. એટલે આ કેટલા વીઘાનું ખેતર છે?
આ છ વીઘાનું
છ વીઘાનું આ ખેતર. આ ટૂંકમાં જેમ પીવે એમ વાવતા હોય. ત્રણ વીઘાનું વાવી ગયો તો ત્રણ વીઘાનું બાકી છે. અને પછી ઓલી બાજુનો ભાગ તો હજી બધો બાકી છે ને.
બાકી છે. દાર આવ્યો એમાં એક દીનો ગેપ પડ્યો ને, રિંગ આવી એટલે
હા, રિંગ ટૂંકમાં આજ આવી ગઈ ને હાલી ગઈ ને, આજ રાતે જ આજ રાતે જ હાલી ગઈ.
હાલી ગયો, પૂરો થઈ ગયો ને પાણી બહુ થયું.
પાણી પુષ્કળ થયું, પાણીમાં કંઈ વાંધો નથી. પાણી જો હાઈ ક્લાસ થઈ ગયું ને હતું હોતે જો કે અમારે પાણી.
હા,
અને અમારે છે ને બ્રિજેશભાઈ જો વાડી હૈયારી છે, જ્યાં અહીંયા હાવ નજીક જ આપણે આ બધી રહીની વાડી જ છે ટૂંકમાં.
આખી સી બધું ભેગું જ.
હા, આખી એ બધું ભેગું. અમે જો કે ઓમ કુટુંબી ભાઈઓ નથી, એ ઊંધાડ છે, અમે સખરેલિયા છે બરોબર. પણ રહીશી કુટુંબની ઘોડે જ, કેમ કાંઈ બી ભાઈઓને ઘોડે જ.
હા
કારણ કે આ છે ને પ્રવીણભાઈ, બ્રિજેશભાઈ, આ બધા છે ને, અને આના થકી જ અમે ઉજળા છે. કારણ કે આ બ્રિજેશભાઈના દાદા હતા ને, એના ભેગા મારા દાદા હાથી રહેતા. કેમ?
હા,
કારણ કે એના ભેગા હાથી રહેતા, હાથી રહેતા રહેતા આ બાજુમાં જમીન એને રખવી અમને કા વેસાતી.
જમીન હા રાખીને વાડી ભેગી કરી.
હવે આ પછી કે વાડી કે તમારે કીધે નહીં થાય કે, એટલે બે ટૂંકમાં એના સપોર્ટથી જ આપણે આગળ આવ્યા છીએ. એટલે એને લોકોને કોઈ આપણે ભૂલવાના થતા જ નથી. એટલે હજી ટૂંકમાં એ અમારે દાદા વખતનો સંબંધ એમને એમ હાલ્યો આવે છે અને એકાબીજા નિભાવી છે હોતે એ લોકો આપણું રાખે ને આપણે રાખી છીએ. એટલે આ બધું જૂના વાતો છે ને ઘણાય રાખતા હોય.
હા,
એટલે આપણે એ તો બધી પછીની વાત છે, ક્યારેક પછી બધું રાખી કહાની કેવું બરાબર, એ તો નવરા ટાઈમમાં.
નવરા ટાઈમમાં
પણ અત્યારે મગફળીનું વાવેતર ચાલુ છે અને જમીન બ્રિજેશભાઈની થોડીક છે ને અનલેવલ છે. એનું કારણ છે કે આ એક જ ભાગ, ઓલા બે ભાગ તો હજી થઈ ગયા બધાય કમ્પ્લીટ બરોબર.
લેવલ કરીને
એ આવું જ હતું પણ લેવલ થઈ ગયા ટૂંકમાં. આ જે જૂની ધાર હતી ને, જૂની ધાર એ એક ખેતર પોર કર્યું, એક વણ કર્યું, એટલે બે વાર ધીમે ધીમે.
પોર પોર તો પાછું આપણું ટ્રેક્ટર હાલતું હતું, આપણા વિડીયોમાં આવ્યું છે.
હા, એટલે એમાં એવું છે કે ભાઈ આ છે ને જેમ સગવડ થાય એ રીતે ભાઈ થતું હોય, બરોબર?
હા,
સગવડ થાય એ રીતે થાય, કારણ કે એક હારે ત્યાં લેવલ થાય નહીં. એટલે જેમ સગવડ થતી જાય ને જેમ બચત થતી હોય એમ પાછું આગળ આગળ થોડુંક લેવલ, અને ટાઈમના અભાવ હોય ને, કારણ કે હા
એ બે રાખવો પડે ને બધું એકાય રેવલ કરીને વર્તે વરે પછી જમીન દડે આવવા દેવી હોય.
પછી શું કરવું જમીન, હા એક બે વર્ષ એમ ખમવું પડે, કારણ કે રેવલ કરીએ એટલે વરસથી થોડુંક બે વર્ષ ઉત્પાદન ઘટે, એટલે એમ એમ થાય ને. એટલે વાવેતર બાવીસ નંબર મગફળીનું ચાલુ છે ને બાવીસ નંબર મગફળી અમે કેટલી નાખી છે એ તમને કહી કે બાવીસ નંબરના દાણા છે ને આ રીતના હોય, આ રીતના દાણા છે, ઘરના દાણા છે, કેમ ઘરના દાણા છે.
હા,
અને કેટલા કિલો નાખી છે આપણે?
આપણે ત્રીસ અઠ્યાવીસથી ત્રીસ કિલો નાખી.
અઠાવીસથી ત્રીસ કિલોની ઓગણત્રીસ કિલો લગભગ રેસ આવી છે.
હા, આપણે ત્રણ વીઘા વાવ્યું એમાં ચાર મણ સવા ચાર મણ ગયા.
ઓમાં ઓગણત્રીસ કિલો જ ગયા હતા. હા, એટલે એ ઓગણત્રીસ કિલો જેવું જ થાય, બરોબર. અને આપણા ઘરનામાં નાખ્યા એ મિલના દાણા હતા, એ બાવીસ નંબર જ હતા, પણ મિલનો દાણો સહેજ ભેજવાળો હોય એની હિસાબે કિલો બે કિલો વધુ નાખવો પડે.
બત્રીસ
એટલે આપણે નાખ્યા બત્રીસ કિલો અને બ્રિજેશભાઈને ત્રીસથી ઓગણત્રીસ કિલોની રઈસ આવી છે ટૂંકમાં. એટલે આ જ રીતનું પોરે આપણે ત્રીસ કિલો જ નાખ્યા હતા ને ઓગણત્રીસ ઓગણત્રીસથી ત્રીસ કિલો પણ કમ્પ્લીટ જ થાય છે.
સો ત્રીસ કિલો નાખ્યા. હા, વીઘે ઓગણીસ પાછા.
અને વીઘે કેટલી થઈ હતી? ઓગણીસ કોથરા થઈ હતી. અને બહુ સારું ઉત્પાદન આવ્યું હતું અને બધી વજનમાં પૂરી, કેમ?
બહુ વજનમાં બેતાલીસ તેતાલીસ કિલો.
હા, વજનમાં પૂરી. એટલે જ્યાં સુધી વાવેતર જોટ થઈ ગયું છે, અહીંયા સુધી વાવેતર થઈ ગયું. હા, આ ભાગમાં થઈ ગયું બધે, અને આ ભાગ હવે બાકી છે. ને આ બધું છે ને હાવ જો આમ પડ્યું ઊંધું, આખે આખું ખેતર.
બે બે જણા ઉભા રહીને કરે.
હા, આખે આખું ખેતર જ ઊંધું પડ્યું છે. એટલે સાલુમાં જો અમારે કાનો ઉતારશે ને તો ઉતારશું લગભગ એવું લાગશે ને તો, કેમ કે કઈ રીતે ઓલી સાઈડ છે ને બે જણા ઊભા રાખી છે અમે. આમ આમ ટ્રેક્ટર જાય ને તો એ ઓલી ઓલા પાટલા ઉપર બે જણા રાખવાના આવે, એટલે આ બાજુ રાખવાના, ટૂંકમાં ઓલી સાઈડ જ રહેવાનું રહીએ. અને પાણીમાં કેવીક મજા આવી?
પાણીમાં કાંઈ વાંધો નહીં, કાના કીધે પાણી હાલે એટલે આપણી જમીનમાં બહુ કહેવાય ને.
હા હા, કાના કીધા હાલતું જ પાણી?
હા, કાના કીધે હોય એકલા, ઈને મમ્મી જ બે વારતા હતા.
હે કાના? હે
નકર એની કીધે પાણી હાલે, મારે કીધે માન માન હાલે છે, હરખું વાવેતર ન થાય.
હા, એ તો વાવેતર હરખું થાય ને, એટલે એમાં ઓલી બાજુ છે ને ચાલુ કર્યું ને તે એક જ જણા ઊભા હતો.
તારી એક જણો ઊભો હતો ને પાંચ ઉથલમાં થોડુંક કેવરાયું, પછી બે જણા થઈ ગયા, પછી કઈ વાંધો નથી આવ્યો.
હા હા હા. અને
હાલો, જો બીટી ગજર બાવીસ નંબરનું વાવેતર, વીઘે અઠ્યાવીસ થી ત્રીસ કિલો. અમારી જમીન ત્રાસી છે ને, આ એક બાજુની બે જણા બેસાડવા પડે. જો મારા કાળુ કાકા અને કાનો બે ઊભા છે ખાટલા ઉપર, પછી પાછળ વાત જોવો તમે પ્લેન થાય, સફારી અડાડવી જ ન પડે. જોવા.
કાલે આપણે એક ભાઈ કોમેન્ટમાં પૂછતા હતા કે એકસો અઠ્યાવીસ નંબર કેટલી નાખો એ કહેજો. તો એ એકસો અઠ્યાવીસના નંબર જે દાણા રહ્યા એ બત્રીસ નંબર જેવા જ આવે, બરોબર?
હા,
તો બત્રીસ નંબર અમે અહીંયા બાવીસથી ત્રેવીસથી ચોવીસથી પચીસ કિલો સુધી નાખી છે.
વધુ વધુ પછી.
વધુમાં વધુ પચીસ અને ઓછામાં ઓછી બાવીસ કિલો, બરોબર? એટલે બે કે ત્રણ કિલોનું અંતર રહે, પણ એ અંતર છે ને દાણા માથે, બિયારણ માથે, એની માથે રહેતો હોય.
હા,
કોક જાડું મોટું બિયારણ હોય, નાના મોટા બિયારણ હોય, પછી મેં કીધું એમ મિલનું હોય ભેજવાળું, તો એ કિલો બે કિલો વધારે નાખવું પડે.
નાના મોટા
એટલે એ આપણે ભાઈ કોમેન્ટમાં પૂછતા હતા કે ભાઈ એકસો ને અઠ્યાવીસ નંબર મગફળી તમે કેટલી વાવો છો એ કહેજો. એટલે એકસો ને અઠ્યાવીસ નંબર અહીં વવાય છે, પણ આ રીતે મેં કીધું એમ બાવીસથી પચીસ કિલો.
અમારે બે ઢાળવાળી જમીન છે, ત્રાસો અને ઊભો, બે જણા ઊભા રાખવા પડે. તમે જુઓ, જોઈ શકો છો. અને વાતર પણ એકદમ ક્લિયર, તો ખપારી અડાડવી જ નહીં પડે. ઓલી બાજુ એક જણો ઊભો હતો એટલે થોડીક અડાડવી પડી હતી, આ બાજુ તો હાવ નહીં અડાડવી પડે. અજાણો ટ્રેક્ટરવાળો હોય ને તો અમારે પાણી સીધું હાલે જ નહીં.